મારું નામ કમલેશ મકાણી છે ને મેં એલઆઈસીમાં આઈટીમાં થર્ટી ટુ યર્સ મારી કેરિયર છે. નખાયું એને બે વર્ષ થયા છે. ડે ટુ ડે લાઈફમાં તો કાંઈ ચેન્જીસ નથી. હું કોઈ મારે બિલ નથી ભરવું પડતું ને હું કોઈ દી જોતો નથી. લીલી લાઈટ ચાલુ રહી એટલે મને ખબર છે ચાલુ. મારે કોઈ દી ફોન જ નથી કરવાનો હતો કે આ બંધ થયું. મારે ક્યારેય કમ્પ્લેન કરવી જ નથી પડી. એટલું બધું પરફેક્શન છે કે એમાં કંઈ કોઈ ચેન્જીસ કે કાંઈ તમારો ફોલ્ટ આવવાનો કોઈ ચાન્સ જ નથી. એમિસનનું ટીમ વર્ક, ઓફિસ વર્ક ને ટેકનિકલ સ્ટાફનું વર્કનું કોમ્બિનેશન એટલું બધું પરફેક્ટ છે, એમાં કસ્ટમરને કંઈ કરવાનું રહેતું જ નથી. એક્સપિરિયન્સ એટલે ટુ મચ ગુડ. એ લોકોના ફોન આવે છે, નીતેશભાઈના ફોન આવે. એકચ્યુઅલી નીતેશભાઈ બોસ છે, પણ ગમે એ કસ્ટમરને ગમે ત્યારે નાનો કસ્ટમર હોય તો એ ફોન કરીને પૂછશે, ભાઈ, એ પ્રોબ્લેમ નથી ને? એ કે તમે ખાલી વોટ્સઅપમાં ડોક્યુમેન્ટ મોકલી દો, બાકી બધું અમે કરી નાખશું. I am very much satisfied. એમાં કોઈ પ્રશ્ન જ નથી કે તમારે નખાવવું હોય સોલાર તો આંખો જઈને એમિસનને કહી દો, બીજું કાંઈ તમારે કરવાની જરૂર નથી. તમે દીધા પછી તમને કોઈ તકલીફ નહીં થાય. આ મારો પર્સનલ ઓપિનિયન છે. આ વિડીયો જોતો હોય એને એટલું કેવું હોય કે તમારે નખાવવું હોય સોલાર તો આંખો જઈને એમિસનને કહી દો, બીજું કાંઈ તમારે કરવાની જરૂર નથી. તો નખાવો તો તમારું બિલ પણ સુરજ દાદા ભરશે, તમારે કોઈ પણ ઉપાધિ કરવાની જરૂર નથી.